Vadodara શહેરમાં ભૂવો પડવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. ગોરવા ચાર રસ્તા પાસે ફરી એકવાર ભૂવો પડતા અહીં ડમ્પર ફસાયું છે. અહીં મોટું ડમ્પર ભૂવામાં ફસાયું હોય જેસીબીની મદદ વડે તેને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. ચાર રસ્તા પર જ આ રીતે ભૂવો પડતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. તંત્રની નબળી કામગીરીના કારણે વારંવાર એક જ જગ્યા પર ભૂવા પડી રહ્યા છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચારના કારણે રોડ રસ્તાની આટલી નબળી હાલત છે. આ ગોરવા ચાર રસ્તાનો જે માર્ગ અહીંથી પસાર થાય છે ત્યાં વારંવાર ભૂવા પડવાની જે મુસીબત છે તે સામે આવે છે. વાહન ચાલકોને અનેકવાર તેના કારણે નુકસાની વેઠવાનો પણ વારો આવે છે. વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મુકાઈ રહ્યા છે. અચાનક જ જ્યાં હમણાં જ કામગીરી કરવામાં આવી હતી તંત્ર દ્વારા ભૂવો પૂરવાની, ત્યાં જ ફરી એકવાર ભારદાર વાહન પસાર થતા ભૂવો પડ્યો અને જે ટ્રકને હાલ જેસીબીની મદદ વડે બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે.
આ ગોરવા આઈટીઆઈ ચોકડીનો વિસ્તાર છે અને અહીંયા ગેંડા સર્કલથી અમે રિટર્ન જઈ રહ્યા ત્યારે એમ્બ્યુલન્સ એક વચ્ચે ટ્રાફિકમાં ફસાયેલી, એના ડમ્પર બપોર 3, 3:30નું કંઈક ફસાયેલું છે. એટલે અમે એમ્બ્યુલન્સની કાઢવા માટે ટ્રાફિક હરકો કરવા બેઠા, પણ આ જગ્યા જે ટ્રક બેઠી છે એ આજે કે ગઈકાલે જ થયું છે.
રોડ બના
રોડ, હા, રિપેરિંગ કામ હજુ આજે કે કાલે. અને નજીકમાં પૂછ્યું તો કે આજ સવારમાં જ કરીને ગયા. તો આ સવારમાં કરીને ગયા તો શું કરીને ગયા? આ પબ્લિક, આ ટ્રાફિક જુઓ તમે, 3-3 કિલોમીટર લગીને ટ્રાફિક થઈ ગયો છે બે સાઈડ. અમને એમ્બ્યુલન્સ એક ભેલા અમીનની ફસાયેલી, એ અમે કાઢી હમણાં એમ્બ્યુલન્સ ઇમરજન્સીના અંદર. એટલે હવે ખબર નહીં શું આ કોન્ટ્રાક્ટરનું એ છે કે અધિકારીઓનું છે, કંઈ ખબર નથી પડતી.
અધિકારીને
અને હવે કોર્પોરેશનનું હોય કે કર્મચારીનું હોય કે કોઈનો કોન્ટ્રાક્ટરનો હોય, પણ છે આ દેખાય છે, ઉઘાડો દેખાય છે કે આજ સવારમાં કરી ગયા તો આ બપોરે ટ્રક બેસી ગઈ.
2 કલાક ફસાયેલી.
આ આ આ તો ટ્રક છે, કોઈ મોટી જાનહાની થઈ હોત તો શું થાત? અમને એક કાકા એક પડ્યા, એક કાકા બાઇક લઈને નીકળતા હતા, એ પડતા પડતા રહી ગયા, એમના ફેમિલી હંગાત હતા.
હા, કાકા પડ્યા. હા,
એટલે કોઈ ખબર નથી પડતી આ કોર્પોરેશનનું શું ચાલી રહ્યું છે.
શું નામ છે?
અને અમારા ઉંડેરામાં અહીં તમે જુઓ, વિકાસ જોવો હોય તો છેલ્લા એક વર્ષથી વિકાસ ચાલે છે અમારા ઉંડેરામાં.
હા,
અમને કઈ ઘરમાંથી બહાર જવું, રૂબી સર્કલ પર આવવું કે ક્યાં ક્યાં નીકળવું એ અત્યારે કશું ખબર નથી પડતી.
તો આ અધિકારી, આ વિકાસ કોનો? અધિકારીને કોન્ટ્રાક્ટરનો થઈ રહ્યો છે.
હવે કોનો વિકાસ છે એ તો તમે તમારા માધ્યમથી ખબર પડશે, તો તમને વધારે ધ્યાન હોય.
એટલે રામ રાજ્ય.
રામ રાજ્ય અને પ્રજા સુખી. એટલે અર્જુનસિંહ પરમાર.